રિંગ રોડ શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ સંદર્ભે મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે અત્યારે મહદઅંશે આગ કાબૂમાં આવી ગઈ છે અને કુલિંગની કામગીરી ચાલી રહી છે. રિપોર્ટ મંગાવ્યો છે કે કેટલું ગેરકાયદે સ્ટ્રક્ચર હતું. રિપોર્ટ આવ્યા બાદ ગેરકાયદે સ્ટ્રક્ચર અંગે ખબર પડશે, પણ અત્યારે અમારી પ્રાયોરિટી આખા બિલ્ડિંગમાં કુલિંગની પ્રક્રિયા થાય તે છે. બેઝમેન્ટમાં રહેલી દુકાનો યોગ્ય છે તે અંગે સવાલ કરતા મેયરે જણાવ્યું કે જેનો પ્લાન પાસ હશે તે પ્રમાણે તેની એનઓસી પણ હશે. જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે મુખ્યમંત્રી પણ નજર રાખતા હોય છે. સાથે સાથે રાજ્યના ગૃહમંત્રીનો પણ આ બાબતે ફોન આવતો રહ્યો છે. તમામ પ્રકારની સહાય માટે જણાવ્યું હતું. કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં ટેક્સટાઇલ માર્કેટની આગ ઉપર 30 કલાક બાદ પણ કાબુ મેળવી શકાયો નથી તે સવાલ પર મેયરે જણાવ્યું કે આ ધંધામાં પેટ્રોલિયમ વસ્તુ છે. એક એક દુકાનમાં સિઝન છે એટલો સ્ટોક ભરેલો હતો, એટલે ફાયરના જવાનોને આગને કાબુ કરવામાં વાર લાગી છે. ગુજરાતમાં સુરતની ફાયર સિસ્ટમ બેસ્ટ અને નંબર 1 છે.
અત્યારે મહદઅંશે આગ કાબૂમાં આવી ગઈ છે. કુલિંગની પ્રક્રિયા ચારે બાજુથી બિલ્ડિંગમાં અત્યારે થઈ રહી છે.
કેવી રીતે અત્યારે જે કામગીરી છે એમાં નુકસાન થઈ રહ્યું છે, કેટલું ઇલીગલ સ્ટ્રક્ચરની પણ વાત સામે આવી રહી છે?
મેં રિપોર્ટ મંગાવ્યો છે કેટલું ઇનલીગલ સ્ટ્રક્ચર હતું, એટલે એનો રિપોર્ટ આવશે ત્યારે જ મને ખબર પડશે. પણ અત્યારે અમારી પ્રાયોરિટી છે કે કુલિંગની પ્રક્રિયા તાત્કાલિક કમ્પ્લીટ આખા બિલ્ડિંગમાં થાય, એની માટે અમારા તમામ ફાયર જવાનો પ્રયત્ન કરી રહ્યા.
તમને લાગે છે આ રીતે બેઝમેન્ટમાં જે દુકાનો છે તે યોગ્ય છે?
એનું પ્લાન પાસ હશે એ પ્રમાણે જ એની એનઓસી પણ છે આ બિલ્ડિંગની. પહેલાં પણ મેં આવીને ગઈકાલે જ મેં તપાસ કરી હતી. એ મારા ડેપ્યુટી મેયર શ્રી, પાણી સમિતિના ચેરમેન શ્રી, ગઈ રાત્રે સતત અમે 6 વાગ્યા સુધી સ્થળ પર જ હતા.
અચ્છા, અત્યારે મુખ્યમંત્રી પણ આ સમગ્ર બાબતને લઈને ગંભીરતાથી રિપોર્ટ મંગાવ્યા, તમારી પાસે કેટલી માહિતી આવી છે?
મુખ્યમંત્રી કોઈ પણ ઘટના બનતી હોય મહાનગરપાલિકા તો તાત્કાલિક એની ચિંતા વ્યક્ત કરતા હોય છે, એટલે એનો રિપોર્ટ મંગાવતા જ હોય છે. અને ગઈ રાતે અમારા આદરણીય પાટીલ સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સતત આખી રાત એક એક કલાકે ફોન કરતા હતા કે શું પરિસ્થિતિ છે અને વિગતવાર ચર્ચા કરતા હતા કે શું જરૂર પડે, જે કંઈ જરૂર પડે તંત્રની વધારે જરૂર પડે તેની માટે ચિંતા વ્યક્ત કરતા હતા.
કરોડો રૂપિયાનું આપણું બજેટ હોવા છતાં એક ટેક્સટાઇલ માર્કેટની અંદર આગ ઉપર કાબુ નથી મેળવી શકાયો એ પ્રકારની વાત.
આપને બી ખબર છે કે આ ધંધો પેટ્રોલિયમ વસ્તુ છે. આખી એક એક દુકાનમાં અત્યારે સિઝન છે એટલે સ્ટોક ભરેલો હતો, એના હિસાબે આગ બુઝાવવામાં ફાયરોનો જવાના થોડીક વાર લાગી, પણ ગુજરાતમાં આપણી ફાયર સિસ્ટમ બેસ્ટ છે, નંબર 1 છે. ચાલો ભાઈ.